અદ્ભુત ઝલક: એક નવી ભૂતિયા સ્ટોરી ભાગ ત્રણ. રાત ગઈ અને સવારે થયેલી અંકુર અને તેના મિત્ર દ્વારા મૂર્તિના બખાનના પ્રભાવ જોવા મળ્યા. ગામમાં શાંતિનો ભાવ અનુભવાઈ રહ્યો હતો, પરંતુ આ શાંતિ લાંબા સમય સુધી ટકી શકવાની નહોતી. સાંજના સમયે અંકુર અને તેના મિત્રો ગામના વિવેક અને સલાહકાર વડીલ સાથે વાતચીત કરી રહ્યા હતા. વડીલે એને સમજાવ્યું કે આ મૂર્તિઓ મૂકી તમે એક કદમ આગળ વધ્યા છો, પરંતુ શાંતિ લાવવી એટલું સરળ નથી. તમારે એ દિવ્ય શક્તિઓ સાથે ઝઝૂમવાનું છે જે આ શાંતિને ભંગ કરી રહી છે. આ વાત સાંભળીને અંકુર, કવિશ, નિહાલ અને રીતિકા એકબીજાની તરફ જોયા. અંતિમ યુદ્ધ માટે તૈયાર થઈ જવું પડશે, કવિશે કહ્યું. અમે આ ભૂતિયા શક્તિનો અંત લાવવો પડશે. તેઓએ ગામની બીજી લૂંટિયાળી જગ્યા, એક ભૂતિયા જંગલ અને ગામની આસપાસના વિસ્તારમાં સંશોધન શરૂ કર્યું. તેઓને એ મકાનમાં અજીબ અવાજો અને આકર્ષણોની અનુભૂતિ થઈ. અંકુર અને રીતિકા એક ભૂતિયા મકાનમાં પ્રવેશ્યા, જ્યાં પ્રાચીન ચિત્રો અને ચિત્રકામો હતા. તે ચિત્રોમાં અલગ અલગ વ્યક્તિત્વ અને શાપિત કુટુંબની કહાની બતાવવામાં આવી હતી. અચાનક રીતિકાએ જોયું કે ચિત્રો જીવંત થતા જોઈ રહ્યા છે. અંકુર, આ જુઓ, તે ચીસી. ચિત્રોમાંથી ભૂતિયાઓ બહાર આવવા માંડ્યા. એ મકાનમાં હાજર લોકોને આતંકિત કરવા લાગ્યા. કવિશ અને નિહાલે દફનાવેલી મૂર્તિમાંથી એક ચમકતી મૂર્તિ મકાનમાં મૂકીને આ શક્તિને અટકાવવાનો પ્રયાસ કર્યો. ચિત્રમાંથી બહાર આવેલા ભયાનક છાયાનો પરિચય કરાવતા અંકુરે વિધિઓ અને શક્તિનો ઉપયોગ કરીને એને દૂર કરવાનો પ્રયત્ન કર્યો. મધ્યરાત્રિએ એક ભૂતિયું ઝટકા સંભળાવતા અંકુર અને રીતિકા ગામના બીજા વડીલ પાસે પહોંચ્યા. આ શક્તિને નષ્ટ કરવાનો એક જ ઉપાય છે, વડીલે કહ્યું. તમારે જંગલના ખૂણામાં મૂર્તિની વિધિ કરવી પડશે. તે બધા દ્રષ્ટાંત મેળવીને જંગલમાં મૂર્તિઓ મૂકી અને વિધિઓ શરૂ કર્યા. જંગલમાં એને ભયાનક ચીસો અને અવાજો સાંભળવા માંડ્યા, જાણે ભૂતિયાઓ અને શાપિત આત્માઓ તેને રાક્ષસ બનાવીને આક્રોશ અને દુઃખ સાથે તેની સામે લડવા આવી રહ્યા હોય. અંકુરે ચમકતી મૂર્તિ હાથમાં લઈ અને અભિમંત્રિત મંત્રો બોલતા, તમે તમારો અંત લાવ્યા છીએ. હવે તમે અહીં રહી શકશો નહીં. જંગલમાં ભયાનક લડાઈ શરૂ થઈ. ચુડેલ અને દુષ્ટ આત્માઓએ સામો આપ્યો, પરંતુ અંકુર, કવિશ, નિહાલ અને રીતિકાએ તેની શક્તિનો અને મંત્રનો ઉપયોગ કરીને એને નષ્ટ કરવાનો પ્રયત્ન કર્યો. અંતિમ રીતે, દુષ્ટ આત્માઓનો અંત લાવવા અને શાંતિ લાવવાનો મક્કમ પ્રયત્ન કરતા તેણે જીતી લીધું. આ કથાનો અનોખો આરંભ. વધુ માટે રાહ જુઓ. ભાગ ચારમાં અંકુર અને તેના મિત્રોએ ખતરનાક ભૂતિયા ઇન્સિડન્ટ્સ અને વિકરાળ દુષ્ટ આત્માઓ સાથે વધુ અથડામણ કરી અને ગામમાં શાંતિ લાવવાનો પ્રયાસ કરશે.